ભરૂચના આંગણે શ્રી શિવ મહાપુરાણ કથાના પહેલા દિવસે વિશાળ સંખ્યામાં ભક્તોને મહાનુભાવે ઉપસ્થિત રહી લ્હાવો લીધો.
ભરૂચના મક્તમપુર સ્થિત જ્ઞાન સાધન આશ્રમે પ્રથમ વખત પ્રજ્ઞાચક્ષુ કથાકારના મુખે આયોજિત શિવ મહાપુરાણ કથાના પહેલા દિવસે જ ભક્તિસાગર છલકાયો હતો. ભરૂચ અને નર્મદા જિલ્લા શાખા રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા અંધજનો અને દિવ્યાંગોના જીવનમાં પ્રકાશ લાવવાના ભગીરથ કાર્યના ભાગરૂપે શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે. ઓમકારેશ્વર મહાદેવ જ્ઞાન સાધન આશ્રમના ટ્રસ્ટીઓની સહભાગિતાથી ગુરુવારે કથાનો ભવ્ય આરંભ થયો હતો. સાંજે ગરબા, ભજન, મહાઆરતી સાથે કથાના પહેલા દિવસની પૂર્ણાહુતિ થઈ હતી. પહેલા દિવસે કથાના સમાપન પ્રસંગે વિશાળ સંખ્યામાં ભક્તો સાથે વિવિધ ક્ષેત્રોના મહાનુભાવો પણ જોડાયા હતા, જે કથા શ્રવણ, મહાઆરતી સહિતનો લાહવો લીધો હતો. શુક્રવારે પણ શ્રવિકોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ અને મહાનુભાવોની હાજરી વચ્ચે પ્રજ્ઞાચક્ષુ વિદ્વાન કથાકાર ડોક્ટર કૃણાલ શાસ્ત્રીએ શિવ મહાપુરાણનું રસપાન કરાવ્યું હતું. શિવ મહાપુરાણ કથા સ્થળે આવવા જવા ભક્તોને ભરૂચ નગરપાલિકા દ્વારા સિટી બસમાં નિઃશુલ્ક મુસાફરી સેવા પ્રદાન કરાઈ છે.
છે નિષ્કલ અને સકલ. ભગવાન શિવજીનું સગુણ સ્વરૂપ પણ છે અને મહાદેવજીનું નિર્ગુણ સ્વરૂપ પણ છે. મહાદેવજીનું સગુણ સ્વરૂપ કયું? ઋષિ મુનિઓએ સૂતજીને જ્યારે સગુણ સ્વરૂપ વિશે પૂછ્યું ત્યારે કહ્યું, બધી જગ્યાએ મહાદેવજી વ્યાપક છે. આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી, સૂર્ય, ચંદ્ર અને આત્મા. આકાશ એ શિવજીનું સ્વરૂપ છે અને આકાશ છે તો મારો અવાજ તમારા સુધી પહોંચે છે, નહીતર ભલે ને ગમે તેટલી સાઉન્ડ સિસ્ટમ હોય, પણ જો આકાશ ન હોય તો હું બોલી ન શકું, તમે સાંભળી ન શકો. એનું ગુણ જ શબ્દ છે. એટલે આપણે ત્યાં રેડિયો સ્ટેશનનું નામ છે આકાશવાણી.
ભરૂચની ભાવિક જનતાને જણાવવાનું કે આપના ધર્મપ્રેમી જે જનતા છે ભરૂચની, તેને ખાસ જણાવવાનું કે ઓમકારેશ્વર મહાદેવ તથા અંધજન મંડળ તરફથી એક કથાનું રાખેલું છે કાર્યક્રમ. એમાં ડૉક્ટર કુણાલ શાસ્ત્રી જેઓ પ્રજ્ઞાચક્ષુ છે અને તેઓ તરફથી આ કથા કરવામાં આવે છે. આ કથાનો લાભ લેવા સારું ભરૂચની તમામ જનતાને અમારી નમ્ર વિનંતી છે. અને કથા સ્થળે આવવા માટે ઝાડેશ્વર ચોકડીથી તુલસીધામ થઈને કથા સ્થળ સુધી, તેમજ પાંચબત્તીથી તથા શ્રવણ ચોકડીથી મોહમ્મદપુરાથી વગેરે જગ્યાઓ પરથી બસથી આ સ્થળ સુધી આવવા માટે જોગવાઈ પણ કરેલી છે. તેમજ કથા વાંચન પૂરું થયા બાદ જે તે સ્થળે પરત જવા માટે પણ બસની વ્યવસ્થા કરેલ છે, જે ભાવિક જનતાને ખાસ જણાવવાનું. અને અત્રે કથા સમય દરમિયાન જે ત્રણથી છ બપોરના રાખેલ છે તે દરમિયાન આવવા સારું અમારી નમ્ર વિનંતી છે.